નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર દેશમાં ફરી કોરોના, મહિલાઓ અને ખેડૂતોને ફાયદાઓ, બે રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો, ગુજરાત સરકાર એક્શનમાં, સોનું, ચાંદી, પેટ્રોલ, ડીઝલ, મોબાઈલ, SBI ને લઈને મહત્વના સમાચારો, પાંચસોની જૂની નોટોને લઈને મહત્વના સમાચાર, રેશન કાર્ડ ધારકોને લઈને આવ્યા છે ખુશખબર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો દેશમાં કોરોનાના કેસોમાં થયા છે વધારો. હાલ દેશમાં કોરોનાના કેસોમાં ઉછાળો જોવા મળ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં છસો ને નવ કોરોનાના પોઝિટિવ કેસો નોંધાયા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરેલી યાદી મુજબ શુક્રવાર સવાર સુધીમાં કોરોનાના નવા છસો ને નવ પોઝિટિવ કેસો નોંધાયા છે. હાલ દેશમાં સક્રિય કેસોની સંખ્યા છે તે તેત્રીસો ને અડસઠ પહોંચી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો બે રૂપિયામાં બે લાખ રૂપિયાનો વીમો. આજના સમયમાં વીમો એ સામાન્ય પ્રજાની તાતની જરૂર છે. આમ તો જીવન વીમો પ્લાન ઘણી કંપનીઓ રજૂ કરી રહી છે, પરંતુ તમને જણાવી દઈએ કે કેટલીક જીવન વીમો પોલિસી સરકાર તરફથી ચલાવવામાં આવી રહી છે, જેમાં ખૂબ જ ઓછા ભાવે છે તે કવચનો લાભ મળી શકે છે. ગરીબ લોકો માટે વધુ પ્રીમિયમ આપવું સંભવ નથી, તેવામાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. મિત્રો, ત્યારબાદના સમાચાર, સરકારની મોટી જાહેરાત. ગુજરાતના સરકાર એટલે કે સીએમ ભૂપેન્દ્ર પટેલની નવી જાહેરાત કરવામાં આવી રહેલી છે. ગુજરાતમાં સાડી ચારસો રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. ગુજરાત રાજ્યના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા સાડી ચારસોમાં ગેસનો સિલિન્ડર મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળી જશે. જો કે તેમની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થવાના બજેટ પર આધારિત રહેશે. ગુજરાતમાં અત્યારે ગેસના બાટલાના કિંમત છે તે નવસો ને પચીસ રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યું છે અને આગામી દિવસોમાં જો લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે તો ગુજરાત સરકાર ફરીથી એક્શનમાં આવશે અને ગેસ સિલિન્ડરના ભાવમાં ફરીથી ઘટાડો થાય તેવી માહિતી મળી રહેલી છે. મિત્રો, ત્યારબાદના સમાચાર, બજેટ બે હજાર ચોવીસમાં મહિલાઓ અને ખેડૂતોને થશે મોટા ફાયદાઓ. એક ફેબ્રુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે બજેટ રજૂ કરી શકે છે. બજેટ સત્ર એક એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે, જે નવ ફેબ્રુઆરી સુધી ચાલશે. વચગાળામાં બજેટ એક ફેબ્રુઆરીથી રજૂ કરવામાં આવશે. તે ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓની ભરપૂર થશે તેવી આશાઓ જોવા મળી રહેલી છે. નાણાપ્રધાન અને આવકવેરાને છૂટા અથવા તો ફેરફારને લઈને મોટી જાહેરાત કરે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ માનવામાં આવે છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને રાહત આપી દેશે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને ઝટકો. ગુજરાતમાંથી એક વર્ષમાં એક લાખ ને બાવન હજાર રાશન કાર્ડ છે તે રદ કરવામાં આવ્યું હોય તેવું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરવામાં આવતું હોય તો તેમાં રાજ્યમાં ગુજરાત છે તે પ્રથમ સ્થાને આવે છે. આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન અને બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રાશન કાર્ડ રદ કરવામાં આવ્યા હતા. નિયમ અનુસાર જો ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે તો તેવા રાશન કાર્ડ છે તે રદ કરી દેવામાં આવી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોનું અને ચાંદી થયું છે મોંઘું. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છે તે દોઢસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સાથે નવો ભાવ છે તે સત્તાવન હજાર સાતસો ને પચાસ રૂપિયા થઈ ગયો હતો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ છે તે સત્તાવન હજાર છસો રૂપિયા બોલાયો હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ છે તેમાં ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળી રહેલો છે. સાથે તેનો નવો ભાવ છે તે ચોસઠ હજાર એકસો રૂપિયા બોલાઈ ગયો છે અને ગઈકાલે તેમનો ભાવ છે તે ત્રેસઠ હજાર આઠસો રૂપિયા હતો. જ્યારે એક કિલોગ્રામ ચાંદીના ભાવમાં છે તે ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તેનો ભાવ અત્યારે હાલમાં છોતેર હજાર ત્રણસો રૂપિયા પહોંચી ગયો છે. મિત્રો, મહત્વના વાત કરીએ તો પાંચસો રૂપિયાની જૂની નોટ શું બંધ? હાલ સોશિયલ મીડિયામાં એક મેસેજ છે તે વાયરલ થઈ રહ્યો છે, જેમાં સ્ટાર ચિહ્નવાળી રૂપિયા પાંચસોની નોટ અમાન્ય છે તેવું લોકો દ્વારા વોટ્સએપ અને સોશિયલ મીડિયા પર ખૂબ જ મેસેજ છે તે વાયરલ થઈ રહ્યો છે. તો આરબીઆઈ દ્વારા આ માહિતી છે તે ખોટી સાબિત કરવામાં આવી રહેલ છે. આ મેસેજ છે તે ખોટો છે. સ્ટાર ચિહ્નવાળી રૂપિયા પાંચસોની not December બે હજાર સોળની ચલણમાં આવી હતી. જેની પાસે આ નોટ છે તેમને કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો, સાથે વાત કરીએ તો કન્યાઓને મળશે મફત સિલાઈ મશીન. મફત સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જેમાં તેમાં છે તે જરૂરી ડોક્યુમેન્ટ છે તે જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો, રેશન કાર્ડના બધા જ ડોક્યુમેન્ટ સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી છે તે સબમિટ થઈ જશે અને જે નામથી તમે અરજી કરી હશે તેમને સિલાઈ મશીન તે જ નામે મળી જશે. હાલ આ યોજનાના માટેના ફોર્મ છે તે ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, સાથે વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય ખેડૂતોને ખેતીવાડી દ્વારા સનેડા સાધનની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની યોજના અરજી મૂકવા માટે ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી શકે છે. ખેડૂત આ વર્ષે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કરી શકે. તે નાણાકીય લક્ષ્યના એકસો દસ ટકા મર્યાદા વહેલા તે પહેલાંના ધોરણે આવી અરજીઓ સ્વીકારવામાં આવી રહી છે. આ દરેક ખેડૂતોને વર્ષ બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયાની સબસિડી સહાય તેમના ખાતામાં આપવામાં આવી જશે.
મિત્રો, ત્યારબાદના સમાચાર ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને ઘર બેઠા બેઠા જ મળશે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો સામનો કરવો પડે તે માટે કેન્દ્ર સરકાર છે તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને જ લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી હતી જી ટ્વેન્ટી મિટિંગમાં ત્યારે આરબીઆઈ તેમના માટે ખાસ પાયલોટ પ્રોજેક્ટ પર પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ એ એપ્સ દ્વારા લોન મળી જશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ છે તે હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના છે તે સમગ્ર ભારત દેશમાં પણ લાગુ થઈ જશે. મિત્રો, ત્યારબાદના સમાચાર, એસબીઆઈમાં ખાતું ખોલાવવાને મેળવો ત્રણ લાખ રૂપિયાની લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ SBI અથવા તો અન્ય કોઈ બેંકમાં અકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજદરે એટલે કે ત્રણ લાખ રૂપિયાની લોન આપી શકે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ સાત ટકાના વ્યાજદરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં ત્રણ ટકાની છૂટ આપી શકે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર ચાર ટકાનું વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી લઈને પંચોતેર વર્ષની વચ્ચેની જે ઉંમર હશે તેવા ખેડૂતો લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારની કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવતી હોય છે. મિત્રો, મોબાઈલ ખરીદવા પર મળશે તમને છ હજાર રૂપિયાની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત છ હજાર રૂપિયાનો મોબાઈલ લેવા માટે તમને સહાય મળી જશે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં તમને આ સહાય મળી જશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં જ તમે સબમિટ કરેલું છે ફોર્મ તે એપ્રુવલ થઈ જશે, ત્યારે જ આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા છ હજાર રૂપિયાની છે તે રાશિ તમને ખાતામાં જમા થઈ જશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો ખાતેદાર હોવા જરૂરી છે. ઘરના દરેક સભ્યોને આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ઝીરો ટકા વ્યાજદરે ક્રેડિટ કાર્ડ. બનાસ ડેરીએ દૂધ ભરતા પશુપાલકો માટે ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરી છે. આ ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયાની લિમિટ સાથે ઝીરો ટકા વ્યાજદરે પંદર જાન્યુઆરી અમિત શાહના હસ્તકે આપવામાં આવશે. પંદર જાન્યુઆરીથી પશુપાલકોને ક્રેડિટ કાર્ડ વિતરણ આપવાની જાહેરાત કરી છે. આ અંગેની જાહેરાત શંકર ચૌધરીએ થરાદ મુલપુર ખાતે એક ધાર્મિક કાર્યક્રમ હતો તેમાં તેમણે કહ્યું હતું કે પંદરમી જાન્યુઆરીએ અમિત શાહના હસ્તકે ક્રેડિટ કાર્ડનું વિતરણ કરી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચાર અને આગળના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો છે ઘટાડો. ગુજરાતીઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવથી રાહત મળી રહી છે.
ઓઇલ માર્કેટિંગ કંપનીઓને નવા ભાવ જાહેર કર્યા છે, જે મુજબ પેટ્રોલ અને ડીઝલના ભાવ છે તે છપ્પન પૈસાનો ઘટાડો થયો છે. પાડોશી રાજ્યમાં મધ્યપ્રદેશમાં પણ પેટ્રોલ ત્રીસ અને ડીઝલ અઠ્યાવીસ પૈસા સસ્તું થયું છે. જો કે મહારાષ્ટ્રમાં પેટ્રોલ અને ડીઝલમાં બાવન પૈસાનો વધારો પણ થયો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં થશે ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. પંદરમા હપ્તા પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડથી વધારે ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળશે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવાનું વિચારધારણા કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તામાં પણ વધારો કરી શકે છે. એટલે કે સોળમા હપ્તામાં વધેલી રકમ આવી શકશે તમારા બેંક ખાતામાં, જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની.